પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ઉત્તર લખો. ક નીચેના શબ્દોની સાચી જોડણી લખો. અતિથિ, ધૂસરી, કૂતરું, અતિશયોક્તિ, લયબદ્ધ શબ્દો લખો. એક ઈશ, પરમેશ્વર, ભગવાન. બે ગજુ, ક્ષમતા, શક્તિ. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. નીચેના શબ્દોના શિષ્ટ રૂપ આપો. એક કાંધી, છેડો. બે આઈ, માં. ત્રણ ભરોહો, ભરોસો. હંધુય, બધુંય. પરજા, પ્રજા. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એક આવાસ, આમંત્રિત, અખંડ, અથરો. જવાબ અખંડ, અથરો, આમંત્રિત, આવાસ. બે ફૂલ, અતિથિ, મુખ, પરોઢ. જવાબ અતિથિ, પરોઢ, ફૂલ, મુખ.